સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. આજે નવરાત્રિનો સાતમો દિવસ છે અને આજે આપણે આપણી દુર્ગા સપ્તશતી પાઠની કથાને પૂર્ણ કરીશું. આજની આ કથામાં આપણે અધ્યાય બાર અને તેરની કથા સાંભળીશું. તો આ કથા શરૂ કરીએ. આ કથાના અગાઉના ભાગમાં આપણે સાંભળ્યું કે માતા દુર્ગાએ કાલિકા રૂપ ધારણ કરીને ધૂમ્રલોચન અને ચંડમુંડ જેવા મહાદૈત્યોનો સંહાર કર્યો હતો. આ જોઈને શુંભ અને નિશુંભ અત્યંત ક્રોધિત થયા. તેમણે પોતાના ભયંકર દાનવ રક્તબીજને માતા દુર્ગા સામે યુદ્ધ કરવા મોકલ્યો. રક્તબીજ અત્યંત ભયંકર હતો, કારણ કે જ્યાં પણ તે યુદ્ધ કરવા જતો તેના શરીર પર જો કોઈ પ્રહાર કરે તો તેના અંગોમાંથી જે રક્તના ટીપા જમીન પર પડતા તેમાંથી તેના જેવા અનેક ભયંકર દૈત્યો શસ્ત્રો સાથે ઉત્પન્ન થઈ જતા. રક્તબીજ અજય બની ગયો હતો. હવે તે વિશાળ દૈત્ય સેના સાથે રણભૂમિમાં માતા દુર્ગા સામે યુદ્ધ કરવા આવી પહોંચ્યો. રક્તબીજ ગર્વથી ચૂર થઈને માતા કાલિકાને કહેવા લાગ્યો, હે અબળા, શું તું મને કાયર સમજે છે? શું તને લાગે છે કે તારા શંખની ધ્વનિથી હું ભયભીત થઈ જઈશ? હે કોયલ કંઠી, જો તને લડવાની ઈચ્છા હોય તો હું લડવા તૈયાર છું. મને કોઈ વસ્તુનો ભય નથી. અને જો તું સમજદાર હોય તો લડવાની તારી હઠ છોડી દે અને મારા સ્વામીની અર્ધાંગીની બની જા. બધાને કોઈને કોઈનો જીવનસાથી બનવું જ પડે છે. ગૃહસ્થ જીવનમાં અને સંસારનો આનંદ માણવામાં જ સુખની પ્રાપ્તિ થાય છે, જે સંન્યાસીઓને નથી મળતું. રક્તબીજની આવી વાતો સાંભળીને દેવી ચામુંડા, કૌશિકી અને માતા અંબિકા હસવા લાગ્યા. દેવીએ હસતા હસતા ગંભીર સ્વરમાં કહ્યું, અરે મંદબુદ્ધિ, તમે બધા દૂત એક જ વાત કેમ કરો છો? મેં તો પહેલા જ કહી દીધું છે કે જે વ્યક્તિ મારાથી બળ અને વૈભવમાં વધારે હશે અને મારી સાથે યુદ્ધ કરીને મને જીતશે તેને જ હું મારા પતિ રૂપે સ્વીકાર કરીશ. તો હવે તું અહીંથી જતો રહે અને તારા શુંભ નિશુંભને કહે કે મારી સાથે યુદ્ધ કરવા રણભૂમિમાં આવે અને મને જીતી બતાવે.
દેવીની આ વાત સાંભળીને રક્તબીજ ક્રોધિત થઈને દેવીના સિંહ પર બાણોની વર્ષા કરવા લાગ્યો. તો દેવી અંબિકાએ પણ તે બાણોને પોતાના બાણો વડે કાપી નાખ્યા. તે જ ક્ષણે રક્તબીજને પોતાના બાણો વડે ઘાયલ કરી દીધો અને રક્તબીજ રથ પર મૂર્છિત થઈને પડી ગયો. આ જોઈને બધા સૈનિકો જોર જોરથી બોલતા બોલતા આમ તેમ ભાગવા લાગ્યા. સૈનિકોનો આવો ભયંકર અવાજ સાંભળીને શુંભે પોતાની મહાશક્તિશાળી અને સુરવીર સેનાને યુદ્ધમાં મોકલી. તેના આદેશ મુજબ ચતુરંગી સેના અભિમાનપૂર્વક દેવી સામે યુદ્ધ કરવા આવી. ચંડિકાએ દૈત્ય બળને આવતું જોઈને ભીષણ ટંકાર કર્યો અને જગદંબાએ પોતાનું ધનુષ ખેંચ્યું. શંખની ધ્વનિ થવા લાગી. કાલિકાએ પણ પોતાના વિશાળ મુખથી ભયંકર ગર્જના કરવા લાગી. દેવીનો સિંહ પણ જોર જોરથી દહાડવા લાગ્યો. આ હૃદય વિદારક ગર્જના સાંભળીને દૈત્ય સમુદાય ક્રોધિત થઈ ગયો અને દેવી પર એક પછી એક બાણોનો પ્રહાર કરવા લાગ્યો. યુદ્ધ એટલું ભયંકર રૂપ લીધું કે જેને જોઈને કોઈના પણ રૂવાટા ઊભા થઈ જાય. ત્યારે બધા દેવતાઓની શક્તિઓ ત્યાં આવી પહોંચી. જે દેવીઓનો શણગાર અને વાહન ભગવાનના જેવું હતું તે બધી દેવીઓ યુદ્ધમાં ઉતરી પડી. બ્રહ્માની શક્તિ હંસ પર બેસીને આવી. ગરુડ પર સવાર વૈષ્ણવી શક્તિ આવી. હાથમાં શંખ, ચક્ર, ગદા અને કમળ ધારણ કરી પીળા વસ્ત્રોમાં આવી. ભગવાન શંકરની શિવા શક્તિ નંદી પર સવાર થઈ. ત્રિશૂળ અને અર્ધચંદ્ર ધારણ કરી સર્પના આભૂષણો પહેરીને રણભૂમિમાં ઉતરી. કાર્તિકેય સ્વામીની કૌમારી શક્તિ મયુર પર સવાર થઈ રણભૂમિમાં આવી. ઇન્દ્રની પત્ની ઇન્દ્રાણી હાથી પર બેસીને આવી. વારાહી શક્તિ વિશાળ પ્રેતના વાહન પર બેસીને આવી. નરસિંહ શક્તિ ઉજ્જવળ મુસ્કાન સાથે ત્યાં આવી. વારુણી શક્તિ અને કૌંબ શક્તિ પણ આવી. આ બધી દેવ આકારની શક્તિઓ પોતપોતાના સૈન્ય દળ સાથે યુદ્ધમાં કૂદી પડી. આ બધી શક્તિઓને એક સાથે આવતી જોઈને દેવીનો ઉત્સાહ વધુ વધી ગયો. દેવતાઓ આનંદ મનાવવા લાગ્યા. દૈત્યોના હૃદય ભયથી ધ્રુજવા લાગ્યા અને દિગ્ગજો વચ્ચે અંતર વધવા લાગ્યું. તે સમયે લોક કલ્યાણ માટે મહાદેવ આ શક્તિઓથી ઘેરાયેલા યુદ્ધ ભૂમિમાં આવી પહોંચ્યા અને ચંડિકાને આ પ્રમાણે કહેવા લાગ્યા, હે શક્તિઓ, દેવતાઓનું કાર્ય તમારે પૂર્ણ કરવાનું છે, તેથી જેટલી ઝડપથી શક્ય હોય આ અસુરોનો નાશ કરો. શુંભ નિશુંભ અને અન્ય દાનવો યુદ્ધમાં હાજર છે. આ બધાનો સંહાર કરીને સૃષ્ટિને ભયમાંથી મુક્તિ આપો. જ્યારે મહાદેવ આ રીતે દેવીઓને કહી રહ્યા હતા ત્યારે ચંડિકાના પ્રચંડ દેહમાંથી એક અત્યંત ભયંકર અને અદ્ભુત શક્તિ બહાર આવી. તેમણે હસતા હસતા મહાદેવને કહ્યું, હે દેવાધિદેવ, તમે દૈત્યરાજ શુંભ પાસે જાઓ. હે શંકર, તમે અમારા દૂત બનીને તેને અમારો સંદેશો સંભળાવો કે તે સ્વર્ગ છોડીને પાતાળ લોકમાં જાય અને ઇન્દ્રને તેનું આસન પાછું આપી દે. જો તેને પોતાનું બળ બતાવવું હોય તો રણભૂમિમાં આવે. હું તેનો ભક્ષણ કરવા તડપી રહી છું. મહાદેવ દેવીના દૂત બનીને શુંભને સમજાવવા ગયા અને તેને દેવીનો સંદેશો કહી સંભળાવ્યો, પરંતુ શુંભ પર તેની કોઈ અસર ન થઈ. તે યુદ્ધ માટે લાલાયિત હતો. આ રીતે જે શક્તિએ મહાદેવને દૂત બનાવીને મોકલ્યા હતા તે શક્તિ શિવદૂતી તરીકે ઓળખાઈ. આટલું સમજાવવા છતાં પણ બધા દાનવો ચંડિકા પર બાણોની વર્ષા કરવા લાગ્યા, તો કાલિકાએ તેમના પર ત્રિશૂળથી પ્રહાર કર્યો અને ગદાથી પ્રહાર કરીને તેમના બાણોને કાપી નાખ્યા. યુદ્ધ ભૂમિમાં ચારે બાજુ ફરવા લાગી. બ્રાહ્મણી શક્તિએ પોતાના હાથમાં લીધેલા કમંડળમાંથી જળ છાંટીને દૈત્યોને શક્તિહીન કરવાનું શરૂ કર્યું. માહેશ્વરી શક્તિએ નંદી પર સવાર થઈને ત્રિશૂળથી દૈત્ય દળનો સંહાર કરવાનું શરૂ કર્યું. વૈષ્ણવી શક્તિએ ચક્ર અને ગદા ચલાવીને દૈત્યોનો નાશ કર્યો. ઇન્દ્રાણી શક્તિ પોતાના એરાવત હાથી પર બિરાજમાન થઈ. તેના હાથીની સૂંઢના પ્રહારથી દૈત્યો વજ્રના પ્રહારથી જમીન પર પડવા લાગ્યા. ક્રોધિત થયેલી વારાહી શક્તિ પોતાના વિશાળ મુખથી બધા દૈત્યોને ચાવવા લાગી. નરસિંહ શક્તિ પોતાના તીક્ષ્ણ પંજાઓથી રાક્ષસોને ફાડી ખાવા લાગી. શિવદૂતીએ હસતા હસતા દૈત્યો સાથે યુદ્ધ શરૂ કર્યું અને તેમને જમીન પર પછાડી દીધા. ચામુંડા અને કાલિકા આગળ વધી અને સામે આવતા શત્રુઓને મારવા લાગ્યા. મયુર પર બિરાજિત કૌમારી શક્તિ પણ બાણો વડે રાક્ષસોનો સંહાર કરવા લાગી.
તેની પાછળ વારુણી શક્તિ રાક્ષસોને પાસથી બાંધીને મૂર્છિત કરવા લાગી. આ રીતે દરેક માતૃશક્તિએ પોતાનો પરાક્રમ બતાવ્યો અને વિશાળ સેનાનો સંહાર કર્યો. આથી રાક્ષસો ભાગવા તૈયાર થઈ ગયા. હવે સેના જોર જોરથી ભયાનક ઘોષણા કરવા લાગી. તે સમયે દેવતાઓએ દેવી પર પુષ્પોની વર્ષા શરૂ કરી. મૂર્છિત પડેલો રક્તબીજ હોશમાં આવતા જ જોર જોરથી બોલવા લાગ્યો. પોતાની દૈત્ય સેનાને ભાગતી જોઈને તે વધુ ક્રોધિત થયો અને ગર્જના કરતા રણભૂમિમાં આગળ વધ્યો. ફરીથી રક્તબીજ દેવી સામે યુદ્ધ કરવા તૈયાર હતો. રક્તબીજને ભગવાન શંકરે એક અદ્ભુત વરદાન આપ્યું હતું કે જો તેના શરીરમાંથી રક્તનું એક ટીપું પણ જમીન પર પડે તો તેમાંથી તેના જેવા અનેક પરાક્રમી, મહાશક્તિશાળી અને અગણિત દૈત્યો ઉત્પન્ન થશે. આ વરદાનથી રક્તબીજ અભિમાન લઈને માતા દુર્ગા સામે યુદ્ધ કરવા આગળ વધ્યો. રક્તબીજના આવતા જ તેણે વૈષ્ણવી દેવી પર શક્તિ નામના અસ્ત્રનો પ્રહાર કર્યો. દેવી વૈષ્ણવીએ આ જોઈને તે જ ક્ષણે પોતાની ગદા વડે તે હથિયારને રોકી લીધું. પોતાની ગદા વડે રક્તબીજ પર પ્રહાર કરવા લાગી અને તે જ ક્ષણે તેને માર્યો, પરંતુ તેની સાથે જ તેના શરીરમાંથી લોહીની ધારા વહેવા લાગી અને આ રક્તના ટીપા જમીન પર પડતા જ તેના જેવા હજારોની સંખ્યામાં દાનવો ઊભા થઈ ગયા. આ જોઈને ઇન્દ્રાણી શક્તિએ ક્રોધથી પોતાના વજ્રનો પ્રહાર કર્યો તો રક્તબીજ જમીન પર પડી ગયો અને તેના લોહીના ટીપા પણ પડ્યા, જેનાથી ફરીથી અનેક રક્તબીજો ઉત્પન્ન થયા. આ રીતે બધી દેવીઓએ એક પછી એક તેના પર પ્રહાર કરવાનું શરૂ કર્યું, પરંતુ જેમ જેમ તેના પર પ્રહાર થતો ગયો તેમ તેમ તેના શરીરમાંથી રક્તના ટીપા જમીન પર પડતા રહ્યા અને તેના જેવા હજારો દૈત્યો ઊભા થતા રહ્યા. હવે બધા દેવોને ચિંતા થવા લાગી કે આટલા રક્તબીજોનો સંહાર કેવી રીતે કરવો? અહીં એકલી ચંડિકા છે, કાલી છે, બધી શક્તિઓ છે, પરંતુ આટલા દૈત્યોનો સંહાર તેઓ એકલા કેવી રીતે કરશે? અને તેમાં પણ જો શુંભ નિશુંભ અહીં આવી ગયા તો મુસીબત વધી જશે. ત્યારે દેવી અંબિકાએ દેવી કાલીને કહ્યું, હે ચામુંડા, તમે તમારું મુખ વિશાળ કરી લો. હું આ દૈત્યો પર હુમલો કરતી જઈશ અને જેમ જેમ દૈત્ય જમીન પર પડે તેના લોહીના ટીપા તમે તરત જ પી જાઓ. એક પણ ટીપું જમીન પર ન પડે તેનું ધ્યાન રાખજો. હું મારું કામ શરૂ કરું છું. આટલું કહીને અંબિકાએ બાણોની વર્ષા શરૂ કરી.
ગદા અને ત્રિશૂળથી બધાને મારવા લાગી અને કાલી પણ પોતાના મુખમાં બધા દૈત્યોને એક પછી એક ખાવા લાગી. આ જોઈને રક્તબીજ ક્રોધિત થઈને ચામુંડા પર ગદાથી પ્રહાર કરવા ગયો તો દેવી ચામુંડાએ રક્તબીજને મારીને જમીન પર પછાડી દીધો અને તેનું લોહી પીવા લાગી. રક્તબીજનું લોહીનું એક પણ ટીપું હવે જમીન પર ન હતું, તેથી બીજા રક્તબીજોની ઉત્પત્તિ પણ બંધ થઈ ગઈ. આ રીતે માતા કાલીએ રક્તબીજનો સંહાર કર્યો. રક્તબીજનો નાશ થતાં જ બધા સૈનિકો ભાગતા ભાગતા શુંભ પાસે આવ્યા અને બોલ્યા, હે રાજન, અંબિકાએ રક્તબીજનો પણ સંહાર કરી લીધો છે. એટલું જ નહીં, દેવીના સિંહે પણ અમારા બધા દૈત્યોનો નાશ કરી દીધો છે. હે રાજન, આ એકલી સ્ત્રીમાં આટલી શક્તિ ક્યાંથી આવે છે? આ સૌથી મોટો આશ્ચર્યનો વિષય છે. સૈનિકોની આવી વાણી સાંભળીને શુંભ ક્રોધિત થઈને બોલ્યો, તમે બધા કાયરો પાતાળમાં જતા રહો, પરંતુ હું આજે જ ચંડિકા પર હુમલો કરીને તેનો નાશ કરીશ. શુંભની વાણી સાંભળીને નિશુંભ બોલ્યો, અરે ભાઈ, હું જાતે જ અંબિકા પાસે જઈશ. એક નારી માટે તમે આટલા ચિંતિત કેમ થાઓ છો? વ્યર્થ ચિંતા છોડી દો. આટલું કહીને નિશુંભ સૈનિકો સાથે શસ્ત્રો ધારણ કરીને રણભૂમિમાં આવી પહોંચ્યો. તેની પાછળ શુંભ પણ સૈન્ય દળ લઈને ત્યાં આવ્યો અને પ્રેક્ષકની જેમ રણભૂમિમાં ઊભો રહ્યો. નિશુંભ રણભૂમિમાં આવ્યો અને ધનુષથી દેવી પર તીર ચલાવવા લાગ્યો. દેવીએ આ જોઈને ચંડિકા હાથમાં ધનુષ લઈને જોર જોરથી હસવા લાગી અને દેવી કાલિકાને સંબોધીને આ પ્રમાણે કહેવા લાગી, હે કાલિકા, જો આ બંને ભાઈઓની મૂર્ખતા સાચી હોય તો આ બંને અહીં મરવા માટે આવ્યા છે. તેમણે દૈત્યોનો વિનાશ જોયો, રક્તબીજનો વિનાશ જોયો, છતાં જીતની આશા ખતમ નથી થઈ. તેથી તેઓ શક્તિહીન અને ચેતનાહીન નિરાશ શરીર લઈને અહીં આવ્યા છે. સાચી જ આશા કડવી હોય છે, પરંતુ હું તેમને નષ્ટ કરવા જઈ રહી છું. કાલિકાને આમ કહીને ચંડિકાએ નિશુંભ પર શસ્ત્રનો પ્રહાર શરૂ કર્યો. બંને આમને સામને શસ્ત્રો વડે પ્રહાર કરવા લાગ્યા. કાલિકાનો સિંહ પણ રણભૂમિમાં વિચરતા હાથીઓને પોતાના પંજાઓથી મારીને ભગાડવા લાગ્યો. કેટલાકને તો મારીને ખાઈ પણ ગયો. નિશુંભ દેવીને મારવા દોડ્યો. શુંભ પણ સેના લઈને આવ્યો અને કાલિકાને મારીને જગદંબાને હરાવવા માટે ક્રોધિત થયો.
ત્યાં તેણે પોતાની આંખો સામે અંબિકાને રૌદ્ર રૂપમાં જોઈ. ત્રૈલોક્ય સુંદરી મોટી મોટી વ્યંગાત્મક આંખો લઈને આવી, જેને જોઈને શુંભ આશ્ચર્યચકિત થઈ ગયો. જીતની આશા પણ ખતમ થઈ ગઈ, પરંતુ મૃત્યુ સાથે લડવાની ઈચ્છા હજુ બાકી હતી. તેથી તે હાથમાં ધનુષ બાણ લઈને ઊભો રહ્યો. અંબિકાએ મંદ મુસ્કાન સાથે દૈત્ય સમુદાય સહિત દૈત્યરાજ શુંભને કહ્યું, હે પામર જીવ, તું જીવિત રહેવાની આશાથી અહીં આવ્યો છે, તેથી હથિયાર નાખી દે અને પાતાળમાં જતો રહે અને આનંદથી જીવન જીવ. દેવી અંબિકાના આ વચનો સાંભળીને નિશુંભના હૃદયમાં ક્રોધની જ્વાળા ઉઠવા લાગી અને તલવાર લઈને તે દેવી તરફ દોડી પડ્યો. દેવીના સિંહના માથા પર તેણે તલવારથી પ્રહાર કર્યો અને જેવો જગદંબા પર પ્રહાર કરવા ગયો તેવો દેવી અંબિકાએ તેના હાથ પર પ્રહાર કર્યો. નિશુંભને વેદના થવા લાગી, પરંતુ વેદના સહન કરીને ફરીથી તેણે ચંડિકા પર તલવારથી પ્રહાર કર્યો. હવે દેવીએ ઘંટનાદ શરૂ કર્યો અને બધા ભાગવા લાગ્યા. નિશુંભ ક્રોધિત થઈને ગદા લઈને દેવી સામે દોડ્યો અને જેવો દેવી પર પ્રહાર કરવા ગયો તેવો દેવીએ ક્રોધિત થઈને નિશુંભને કહ્યું, અરે મંદબુદ્ધિ, ઊભો રે, હું તારા ગળા પર તલવારથી પ્રહાર કરું છું અને તને યમલોક પહોંચાડી દઉં છું. આટલું કહીને દેવી ચંડિકાએ નિશુંભના માથા પર તલવારથી પ્રહાર કર્યો અને નિશુંભનું ધડ શરીરથી અલગ કરી દીધું. તેમ છતાં નિશુંભ મસ્તક વગરના ધડથી લડતો રહ્યો. હવે દેવીએ નિશુંભના હાથ પગ પણ કાપી નાખ્યા, ત્યારે તે જોરથી જમીન પર પડી ગયો અને આ રીતે નિશુંભનો મહાદેવીઓએ સંહાર કર્યો. હવે બધા ભાગીને શુંભ પાસે આવ્યા. શુંભે પૂછ્યું, મારો ભાઈ નિશુંભ ક્યાં છે? ત્યારે બધા બોલ્યા, તમારા ભાઈ નિશુંભનું રણભૂમિમાં મૃત્યુ થયું છે અને આ જ વાત તમને જણાવવા માટે અમે અહીં આવ્યા છીએ કે આ ચંડિકાએ તમારા ભાઈ નિશુંભને મારી નાખ્યો છે. હે રાજન, તમે લડવાથી કોઈ લાભ નથી. આ દૈત્ય કુળનો નાશ થઈ ગયો છે. દેવી ચંડિકા કોઈ સામાન્ય સ્ત્રી નથી. આ દેવતાઓનું કોઈ રહસ્ય છે. તેની પાસે ખબર નથી કેટલી અમોઘ શક્તિઓ છે, અનેક સ્વરૂપો અને શક્તિઓ છે.
આ બધું સાંભળીને શુંભ અત્યંત ક્રોધિત થઈને રણભૂમિમાં આવી પહોંચ્યો. જ્યારે તે રણભૂમિમાં આવ્યો ત્યારે તેણે માતા અંબિકાનું રૂપ જોયું અને ફરીથી તે તેમના રૂપથી આસક્ત થઈ ગયો. તેણે કહ્યું, હે દેવી, સિંહ તારું વાહન છે, જે બધા પ્રાણીઓ માટે ભયાનક છે. હે સુંદરી, વીણા તારા હાથોને શોભે છે, પરંતુ ઘંટનાદ તને શોભતું નથી. આ બધું તારા રૂપ અને યૌવન માટે અનુરૂપ નથી. હે સુંદરી, લડવું હોય તો કુરૂપ બની જા. આવું ભયાનક કુરૂપ રૂપ જ યુદ્ધ માટે યોગ્ય માનવામાં આવે છે. તારી સુંદરતા જોઈને મારો હાથ તારા પર નથી ઉઠતો. શુંભને આમ બોલતો અને કામથી પીડિત જોઈને જગદંબાએ મંદ હાસ્ય સાથે કહ્યું, અરે મૂર્ખ, તું ચિંતા કેમ કરે છે? હું તારી સામે ઊભી છું. તું આ કાલિકા અને ચામુંડા સાથે યુદ્ધ કર અને જો તું કાલી સાથે પણ યુદ્ધ કરવા માંગે છે તો તેની સાથે યુદ્ધ કર. આટલું કહીને જગદંબાએ કાલિકાને કહ્યું, હે કાલિકા, આ દુષ્ટને યુદ્ધનો સ્વાદ ચખાડો. જગદંબાની વાત માનીને કાલિકાએ તત્કાળ ગદા હાથમાં લીધી અને કાળનું રૂપ ધારણ કર્યું. કાલી અને શુંભનું યુદ્ધ અત્યંત ભયંકર હતું. જ્યારે શુંભ ગદા ઉપાડીને કાલિકાનો વધ કરવા દોડ્યો ત્યારે કાલિકાએ પણ મજબૂત ગદાથી તેના પર પ્રહાર કર્યો. ચંડિકાએ શુંભના રથને તોડી નાખ્યો, જેથી શુંભનો ક્રોધ વધુ વધી ગયો. કાલિકાએ તેના સારથીને પણ મારી નાખ્યો. શુંભ તરત જ ગદા લઈને દોડતો દોડતો મેદાનમાં આવ્યો. બંને વચ્ચે ફરીથી ધમાસાણ યુદ્ધ શરૂ થયું. દેવી કાલિકાએ તલવારથી શુંભનો જમણો હાથ કાપી નાખ્યો. કપાયેલા હાથમાંથી લોહી વહેતું હોવા છતાં શુંભ એક હાથથી ગદા લઈને કાલિકા પર પ્રહાર કરવા લાગ્યો. કાલિકાએ હસતા હસતા તલવારથી પ્રહાર કર્યો અને તેનો બીજો હાથ પણ કાપી નાખ્યો. હવે તે પગથી લડવા લાગ્યો તો દેવીએ તેના બંને પગ પણ તલવારથી કાપી નાખ્યા. હાથ પગ કપાઈ ગયા હોવા છતાં શુંભ કાલિકાને ડરાવતો બોલ્યો, હે કાલિકા, ઊભી રે, અને પોતાના ધડને લઈને આગળ વધ્યો. તો માતા કાલિકાએ પોતાની તલવારથી તેનું મસ્તક ધડથી અલગ કરી નાખ્યું. તેના ગળામાંથી લોહીની નદી વહેવા લાગી. મસ્તક કપાતા જ શુંભ જોરથી જમીન પર પડ્યો અને યમલોક પહોંચી ગયો. આ રીતે બધી દેવી શક્તિઓએ મળીને બધા દૈત્યોનો સંહાર કર્યો. બધા દેવતાઓ દેવી અંબિકા, ચામુંડા, કાલિકા અને બીજી બધી દેવી શક્તિઓની જય જયકાર કરતા સ્તુતિ અને પ્રાર્થના કરવા લાગ્યા. આકાશમાંથી પુષ્પ વર્ષા થવા લાગી અને બધે આનંદ અને મંગળ છવાઈ ગયું. જે દૈત્યો બચ્યા હતા તે બધા દેવીની આજ્ઞા લઈને પાતાળમાં ચાલ્યા ગયા. શુંભના વિનાશની કથા, દેવતાઓની રક્ષાની કથા અને તે પ્રયોજન માટે દેવીએ બતાવેલા આ પરાક્રમને દર્શાવતી ઉત્કૃષ્ટ ચરિત્રની કથાનું શ્રવણ આસ્થા અને ભક્તિ સાથે જે કોઈ મનુષ્ય કરે છે તેમને માતા દુર્ગાની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તેમનું જીવન ધન્ય બની જાય છે. દેવી દુર્ગા સપ્તશતી પાઠની આ પૂર્ણાહુતિનું વર્ણન કરતા વ્યાસદેવજી કહે છે કે જે મનુષ્ય આ દેવીના મંગલમય ચરિત્રને સાંભળે છે અથવા તેનો પાઠ કરે છે તેને પુત્ર, પૌત્ર આદિનું સુખ પ્રાપ્ત થાય છે. ધન સંપદાથી સંપન્ન રહે છે. તેને શત્રુઓનો ભય નથી રહેતો અને જીવનના અંતે મુક્તિ પ્રાપ્ત થાય છે. નવરાત્રિના આ પવિત્ર દિવસોમાં દેવી દુર્ગા સપ્તશતી પાઠની આ કથાનું અહીં સમાપન થાય છે. તમે બધા ભક્તોએ આ કથાને ધ્યાનપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક સાંભળી તેના માટે અમે તમારા આભારી છીએ. માતા ભગવતી દેવી દુર્ગા તમારા પર હંમેશા પોતાની કૃપા જાળવી રાખે અને તમને અને તમારા પરિવારને માતા ભગવતી શુદ્ધ ભક્તિ પ્રદાન કરે એવી પ્રાર્થના અમે તમારા માટે કરીએ છીએ. નવરાત્રિના આ પવિત્ર અવસર પર માતા દુર્ગાની આરાધના કરીને તેમની પાસે પ્રાર્થના કરીએ કે તેઓ આપણી અંદર જે પણ દુર્ગુણ રૂપી દાનવો છે તેમનો સંહાર કરે અને આપણને સદબુદ્ધિ પ્રદાન કરે. મિત્રો, માતા દુર્ગા સપ્તશતી પાઠની કથા કેવી લાગી તે અવશ્ય જણાવજો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી આવનારી કથાની માહિતી આપ સુધી તુરંત પહોંચે. બોલો માનવ દુર્ગા માત કી જય.